પોરબંદરના ભાવપરા ગામ ખાતે રહેતા એક મજૂર પરિવારની યુવતીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ ઘટનામાં યુવતીના પરિવારજનો દ્વારા યુવતીને મારી નાખવામાં આવી હોવાના આક્ષેપો કરાયા હતા. પોરબંદરના ભાવપરા વિસ્તારમાં રહેતા લક્ષ્મણ રાણા ગોઢાણીયાના ખેતરમાં એમપી પંથકમાંથી એક મજૂર પરિવાર ખેતરનો ભાગ્યો રાખી મજૂરી કામ માટે આવ્યો હતો. આ પરિવારની જીના કુંવરસી ભાલકે નામની યુવતીનો તેમના રહેણાંક સ્થળે ગળે ફાંસો ખાધેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટના બાદ આ યુવતીના મૃતદેહને પીએમ માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના બાદ યુવતીના પરિવારજનો દ્વારા ખેડૂત પર આક્ષેપો કર્યા હતા.
કુંવરસિંહ કોરાઈ જે અને છોકરી એમાં ભાવપુર હતી, એ ઝીનલી, આખું નામ ઝીનલી ભાલકે. તો જે કાંઈ એવા સેટના આઈડિયા હતા જે હઈની ખબર નહીં. તો જે કાંઈ અત્રે નીચે ટાંગ છાનલી તો જે નીચે બી આપણા લુગડાને જો કૂર હતી તો ત્યારે બાંધીને પોતા હમ તો ગયા તો વાં નીચે હતી. શંકા બરાબર સેટને પર છે તે ને તો અસલ મરી નહીં શકે. કોઈ બી ઇન્સાન છે તે કાંઈ અત્રે નીચે માણસ થોડા મરે. પાઈ તો પોક ને ભૂઈમાં નીચે ટેકવાઈ ગયા. શંકા કાંઈ મારી દે તો બી કાંઈ કરે. હા, મોરો જે દેશમાં રોજે કોણ આપણો એના લક્ષ્મણ પર છે. હમ હેરે પર છે, બીજા પર કોઈ નહીં. બાપ તે કહીએ કે એક દિન લીજા ઉપાડી લીધા જ્યાં સી કોઈને કહ્યું ઓ બાપ આવી, બાપને ભૂલ નહીં હોય, બાપ તે ને ઉપાડી લીધા કહ્યું, બાકી ઓ લક્ષ્મણ નહીં આવણી દીધું. એ જાણો એ નહીં ખબર આપણો તે ને આપણું ખબર નહીં ને એને કાંઈ એનો આ કામ કરને છે રાખી બાકુ ને જ્યાં ત્રીજે માઇલે બોલાવી તો નહીં આવણી દીધું. અને બે છોકરા હતા ને દિલીપ હતું તો દિલીપ કાજે આજથી છ દિવસ અહીંયા તે દિલીપ કાજે ને ને આઈડીએસી નિકાલ દીધો ને જે મારી છોકરી માર નાખ્યા.
આ ઘટના બાદ મોટી સંખ્યામાં યુવતીના પરિવારજનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા, ત્યારે પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પોલીસ યોગ્ય તપાસ કરે તેવી માંગ ઉઠી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.